શ્વાનને કંઈ થયું હોય કે ગાયને, ક્યાંકથી અજગર મળી આવ્યો હોય કે ઝેરી સાપ, કબૂતર ઘાયલ થયું હોય કે અન્ય કોઈ અબોલ જીવ, પાટણમાં કોઈ પણ અબોલ જીવનું રેસ્ક્યુ હોય કે ઘાયલ થયું હોય, એક જ વ્યક્તિને બોલાવવામાં આવે છે, વિરેન શાહ ઉર્ફે બંટીભાઈને. પાટણમાં જીવદયાના કામમાં પોતાની આગવી ઓળખ ધરાવતા વિરેન શાહને લોકો બંટીભાઈના હુલામણા નામથી ઓળખે છે. વિરેનભાઈને પાટણમાં અબોલ જીવોના ભગવાન તરીકે પણ લોકો ઓળખે છે. વિરેનભાઈ અબોલ જીવોની સેવા પોતાની આખી ટીમ લઈને કરે છે, જેમાં કોઈ પશુ અકસ્માતમાં ઘાયલ થયું હોય, ગટર કે કુવા કે ખાડામાં પડી ગયું હોય, કોઈના મહોલ્લા, ફ્લેટ કે સોસાયટીમાં ઝેરી સાપ આવ્યો હોય કે કોઈના ખેતરમાં મહાકાય અજગર આવ્યો હોય, જે વિસ્તારમાંથી કોલ આવ્યો હોય, વિરેનભાઈ અને તેમની ટીમ પોતાના જીવની ચિંતા કર્યા વગર એ જીવને રેસ્ક્યુ કરવા દોડી જાય છે.
એક્સિડન્ટ થાય કે ગમે તે થાય ને ત્યારે અમે પશુ દવાખાનામાં લઈ જતો. હું નાનો સાયકલ ઉપર અમે ત્યારથી હું આમ કામ કરી રહ્યો છું અને લોકોને જોડતો રહ્યો છું અને લોકો જોડાય એના માટે હું અનુરોધ કરું છું કે આવી સેવાઓમાં તમે અનુ આવો તો શું તમારા આત્માનું કલ્યાણ થાય.
પાટણની અંદર કોઈ પણ જીવને ગંભીર ઈજા થાય, એક્સિડન્ટ થાય કે કોઈ બી કોઈ બી જાનહાનિ જેવી પ્રોબ્લેમ હોય કોઈ પણ જીવને, ત્યારે એક જ નામ યાદ આવે એ છે બંટીભાઈ. બંટીભાઈ પેટ્રોલ પંપના માલિક હોવા છતાં તેઓ ત્રણસો ને પાસઠ દિવસ તે અને તેમની ટીમ બંને બધા ભેગા થઈને પોતાનું કાર્ય ચાલુ રાખતા હોય છે. જેના
વિરેનભાઈ શાહ Patan શહેરના રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ પેટ્રોલ પંપના માલિક છે. પેટ્રોલ પંપના વ્યવસાયની સાથે સાથે છેલ્લા પંદર વર્ષ કરતાં વધુ સમયથી પોતાનું જીવન અબોલ જીવોની સેવામાં અર્પણ કર્યું છે. વિરેનભાઈ ગમે તે કામમાં વ્યસ્ત હોય, પણ કોઈ અબોલ જીવ માટેનો ફોન આવ્યો હોય તો બધા કામ પડતા મૂકીને તેઓ પહેલા તે કામ માટે દોડે છે. આ કામમાં વિરેનભાઈનો સાથ તેમની ટીમ આપે છે. ભારે પશુઓ કુવા કે ખાડામાં પડ્યા હોય તો તેને કેવી રીતે સુરક્ષિત રીતે બહાર કાઢવા તેની ચર્ચા વિચારણા કર્યા બાદ રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવે છે. આવી રીતે ખાડા કે ગટરમાં પડેલી ગાય, શ્વાન સહિતના પશુઓના સફળ રેસ્ક્યુ કરેલા છે, તો સાપ અને અજગર જેવા સરીસૃપોને રહેણાંક વિસ્તારોમાંથી રેસ્ક્યુ કરેલા છે.
ઉડતા પંખી હોય, નાના કુરકુરિયા હોય કે નાની બિલાડી હોય, કાચબો હોય, કોઈ પણ પ્રકારના જીવોને કંઈક તકલીફ પડે યા કંઈ પણ રોગ થયો હોય યા કંઈ પણ એને વધારાની પગ વાગી ગયો હોય, કીડા પડ્યા હોય, એવા પણ જાનવરો માટે એટલે કે મિનિંગ એક સેવાનું ઉમદું કામ એ બંટીભાઈ કરે પાટણમાં.
બંટીભાઈનો જ્યારે બી કોલ આવે, ગમે ત્યારે ચોવીસ કલાકમાં ગમે ત્યારે કોલ આવે તો અમે અમારી ટીમ જાતે દોડતા થઈએ છીએ અને ઘણા બધા પક્ષીઓની સારવાર બી કરેલી છે અને કૂવામાં બી ઉતરેલા છીએ, મંકીનું રેસ્ક્યુ બી કરેલું છે, ઘણા બધા એવા કામ કરેલા છે. આથી ત્રણસો પાંસઠ દિવસ રેગ્યુલર કામ ચાલુ છે.
વિરેન શાહ અને તેમની ટીમે અત્યાર સુધીમાં હજારો અબોલ જીવોને મોતના મુખમાંથી ઉગાર્યા છે. જો કોઈ અબોલ જીવનું અવસાન થાય તો વિરેનભાઈ અને તેમની ટીમ દ્વારા પૂરા માન સન્માન સાથે તે જીવના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. Patan શહેરમાં ભાગ્યે જ કોઈ મહોલ્લા, સોસાયટી કે ફ્લેટ કે સરકારી વસાહત એવી હશે કે જેની પાસે વિરેનભાઈ અને તેમની ટીમનો ફોન નંબર નહીં હોય. અબોલ જીવો માટે પોતાનો જીવ જોખમમાં મૂકી નિસ્વાર્થ ભાવે સેવા કરનાર વિરેનભાઈ અને તેમની ટીમની કામગીરીને Gujarat First બિરદાવી રહ્યું છે. Akhtar Mansuri, Gujarat first, Patan.